નમસ્કાર મિત્રો, હું હાલ છું સિદ્ધપુર અને મારી પાસે તમે જે જોઈ રહ્યા છો એ સરસ્વતી નદી છે ને એક્ઝેક્ટ મારી પાસે જે તમને પેપડો દેખાય છે ગોગ મહારાજનું જૂનું પ્રાગટ્ય સ્થાન છે કે મેન પ્રાગટ્ય સ્થાન જે કહેવાય ગોગ મહારાજનું, જે ગુજરાતની અંદર જે તમામ મંદિરો છે એ જે પાછળ પીપળો દેખાય ત્યાંથી પ્રગટ થઈને અલગ અલગ સ્થળોએ ગયેલો છે એવી લોકવાયકા છે અને હકીકત પણ છે. ને આ છે સરસ્વતી નદી. અહીંયા જો નવું કામ થઈ રહ્યું છે, નવીનીકરણ થઈ રહ્યું છે. તો હજારો વર્ષ પહેલાં આ જગ્યા ઉપર ઋષિમુનિઓ અને દેવો વસવાટ માટે અને તપસ્યા કરવા માટે આવતા. ને આજે કંઈક સિદ્ધપુરની હકીકત અલગ જ છે, સમય સમયનો ખેલ છે. તો બહુ પવિત્ર ભૂમિ છે સિદ્ધપુર અને આપણા ભારતના જે પ્રાચીન શહેરો અને જે નગરો છે એમાં સિદ્ધપુરની ગણતરી થાય છે. તો આજે અમે છે સિદ્ધપુર પારસમણી ગોગા મહારાજના દર્શન કરી દીધા અને દર્શન કરીને બહાર નીકળ્યા છે. અને આ જગ્યા પર તર્પણ વિધિ પણ થાય છે. જ્યારે કારતક સુદ એકમથી કરીને જે પૂનમ સુધીનો જે આપણે મેળો હોય છે ત્યાં આ જગ્યા ઉપર તર્પણ વિધિનો કાર્યક્રમ હશે અને મેળો આ જગ્યા ઉપર હશે. જે પાછળ દેખાય ને અહીંયા તમને ઝૂમ કરીને બતાવું, એ આખી સરસ્વતી નદી છે અને પાછળ જે તળાવનું બાંધકામ ચાલી રહ્યું છે. તો આ સિદ્ધપુર છે. તો વિડીયોમાં આટલું જ.